વડોદરા મહાનગરપાલિકાની સાપ્તાહિક રિવ્યુ બેઠક યોજાઈ. પાણી, રોડ સફાઈ પર ખાસ ભાર. વડોદરા મહાનગરપાલિકા દ્વારા દર મંગળવારની પરંપરા મુજબ આ મંગળવારે પણ સાપ્તાહિક રિવ્યુ બેઠકનું આયોજન કરવામાં આવ્યું. આ બેઠક મ્યુનિસિપલ કમિશનર શ્રી અરુણ મહેશ બાબુના અધ્યક્ષસ્થાને પાલિકાની વડી કચેરી ખાતે યોજાઈ હતી. બેઠકમાં પાલિકાના તમામ બોર્ડના અધિકારીઓ, તમામ ઝોનના અધિકારીઓ, ડેપ્યુટી કમિશનરો, કાર્યપાલક ઇજનેરો અને એએમસી સહિતના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને બેઠક દરમિયાન શહેરના વિવિધ વિસ્તારોમાં ચાલી રહેલા વિકાસ કામો અને નાગરિકોને લગતી પ્રાથમિક સુવિધાઓની વિગતવાર સમીક્ષા કરવામાં આવી હતી. ખાસ કરીને પાણી પુરવઠો, રોડ રસ્તાની હાલત અને સફાઈ વ્યવસ્થા અંગે વિશેષ ભાર મૂકવામાં આવ્યો હતો. મ્યુનિસિપલ કમિશનરે અધિકારીઓને શહેરમાં પાણીની સમસ્યા ન સર્જાય તે માટે તકેદારી રાખવા, ખાડા ખાબોચિયા સહિતના રોડના કામ સમયસર પૂર્ણ કરવા અને સ્વચ્છતા અભિયાન વધુ અસરકારક બનાવવા સૂચનાઓ આપી હતી. સાથે જ નાગરિકોની ફરિયાદોનું સમયસર નિરાકરણ લાવવા અને મેદાન પર અસરકારક કામગીરી થાય તે અંગે પણ અધિકારીઓને દિશાનિર્દેશ આપવામાં આવ્યા હતા.
ગાઈડલાઈન પ્રમાણે જે જે જગ્યામાં બમ્પર્સ કરવાના છે ત્યાં જ કરીશું અને બિનજરૂરી કોઈ બમ્પર કરવાનું અથવા રોડમાં રેઇઝ પ્લેટફોર્મ કરવાનું માંગણી કરવી તો અમે બિલકુલ નથી કરવાના. જેથી કરીને સોસાયટીની સામે બમ્પર મૂકી દેવાનું, આ બધું પ્રક્રિયા ડિસ્કરેજ કરવા માટે અમે પ્રયત્ન કર્યા છે. એટલે આવનારા દિવસોમાં સિટીની અંદર overall visible cleanliness, traffic discipline, રૂલ્સને follow કરવાનું, ઓવરઓલ સિવિક ડિસિપ્લિન સિટીમાં આવે, જેથી કરીને જનભાગીદારીથી જ આ બધું થવાનું છે. ખાલી રૂલ્સ અને એન્ફોર્સમેન્ટથી નથી, એટલે જનભાગીદારીને પણ હાથ ધરવામાં આવશે. ગઈકાલે તમામ સ્કૂલ સાથે પણ અમે મિટિંગ કરી છે. એમાં સ્કૂલ્સના પ્રિન્સિપલ્સ, ટીચર્સ અને બાળકોને પણ સ્વચ્છતા અભિયાનમાં, વોટર બોડીઝને સ્વચ્છ રાખવામાં, નદીને સ્વચ્છ રાખવામાં, નદીની અંદર પોલ્યુશન ના થવા માટે જે પગલાઓ વીએમસીને પણ કરવાનું છે, જીપીસીબીને કરવાનું છે, એ બધા ઉપર પણ ચર્ચા કરવાના છે. એટલે આવનારા દિવસોમાં ઓવરઓલ સિટીની અંદર ક્લીનલીનેસ, ઓવરઓલ એર ક્વોલિટી, પ્રદૂષણ ઓછું થાય, river body, water body conservation, એ બધાના ઉપર ફોકસ રહેવાના છે, જેથી કરીને વડોદરા સિટીનું જે ઓળખ છે એ પણ ફરી એને શુદ્ધ મળે અને પબ્લિક સ્પેસીસ વધારે વધારે યુટિલાઇઝેબલ થાય અને નાગરિકો પણ સારી રીતે રાખે. અને નાગરિકોને પણ વિનંતી કરી રહ્યા છે કે રોડ રસ્તામાં સાફ સફાઈ મેન્ટેન કરજો, વધારને કંઈ ગંદકી ના કરો, એ બધામાં વિનંતી કરીએ છીએ. પણ નેક્સ્ટ ફેઝમાં કાયદાકીય પગલાઓ પણ લેવા માટે આજે મિટિંગમાં નક્કી કરવામાં આવ્યું છે. બીજી હાઉસિંગ ઉપર પણ વધારે ફોકસ કરવાનું કીધું છે. એટલે જે આપણું 30,000 ટાર્ગેટ છે પીએમએવાય 2માં, એ ઉપર પણ અત્યારે ડીપીઆર્સ બનાવવાનું કામગીરી શરૂ થઈ ગઈ છે. એટલે આવનારા 27 સુધી જે અમારે ટાર્ગેટ છે એને પૂરું કરવા માટે કામગીરી કરીશું અને 6,000 પ્લસ મકાનો હજી કરવાના અને ફાળવણી કરવાનો જે બાકી છે એના ઉપર પણ ફોકસ કરવાની નક્કી કરવામાં આવી છે. એટલે ઓવરઓલ રિવ્યૂ મિટિંગ, સિટીને ઇમ્પ્રૂવ કરવા માટે જે પગલાઓ લેવું જોઈએ અલગ અલગ ડિપાર્ટમેન્ટ્સને, એ તમામ ડિસ્કશન આજે કરવામાં આવ્યું છે.
સર, ટોયલેટ માટે
ટોયલેટ્સ માટે પણ ખાસ આજે સૂચના આપી છે કે સિટીમાં ટોયલેટ્સની સંખ્યા ઓછું છે. જે પ્રમાણે રોડ્સમાં ટોયલેટ્સની હોવું જોઈએ, ખાસ કરીને બહેનો માટે toilets, pink toilets, aspirational toilets, આ બધું બનાવવાનું છે. એ એના ઉપર ફોકસ કરવાનું કીધું છે. આવનારા સ્વચ્છ સર્વેક્ષણમાં પણ એ લેવાના છે. પણ એ તો સ્વચ્છ સર્વેક્ષણની મુદ્દા નથી, બેઝિક એક રિક્વાયરમેન્ટ છે. ગાર્ડન્સમાં ટોયલેટ હોવાનું, પબ્લિક સ્પેસીસમાં ટોયલેટ્સ હોવું જોઈએ, રોડ્સમાં ટોયલેટ્સ હોવું જોઈએ. એના ઉપર આવનારા દિવસમાં દરેક ઝોન વાઇઝ અમે સ્ટાન્ડર્ડ ડિઝાઇન પણ કરવાના છે અને અલગ અલગ ડિઝાઇનમાં પણ કરવાના છે. એટલે સિટીમાં આવનારા દિવસોમાં જે ટોયલેટ્સની સંખ્યાની અભાવ છે એ પણ વધારે કરવામાં આવશે. એ પહેલાં કેપેક્સ વીએમસી દ્વારા કરવામાં આવશે અને અમુક મોડલ્સ પણ છે. પહેલાં અમે કેપેક્સ કરીશું, પછી ઓએનએમ કોઈને આપશું. પણ મૂળ મુદ્દા સિસ્ટમ કેવું નથી, પણ ટોયલેટ્સ હોવાની જરૂરિયાત છે, એ ઉપર પણ કામગીરી કરવા માટે નક્કી કર્યું છે.
સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયો છે, પીપીપી મોડેલમાં 10 રૂપિયા ટોયલેટમાં લેવામાં આવે છે.
I do not know, I have to check કે વિડીયો બતાવશો તો હું ચેક કરીશ. પણ એ કયા ટોયલેટ છે, કયા વિસ્તારનું છે અથવા સિટીનું છે અથવા કોઈ સંસ્થાનું છે, એ ચેક કરવું પડશે. અને જે તે સંસ્થામાં એવું કંઈ ચાલતું હોય તો એમને પણ સૂચના આપવામાં આવશે કે આ ના કરવું જોઈએ. જે પે એન્ડ યુઝ ટોયલેટમાં જે નક્કી કરવામાં આવ્યું આટલું જ રકમ લઈને કામગીરી કરવું જોઈએ. એ અમે ચેક કરીશું. આપ વિડીયો બતાવશો તો અમે ચેક કરીને સૂચના આપીશું.
સર, સયાજીબાગ પ્રાણી સંગ્રહાલયમાં વ્હાઇટ ટાઈગર્સ આવ્યા છે, ક્યારથી લોકો એ જોઈ શકશે અને કયા પ્રકારે?